હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી ફ્રેન્ડ્સ. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું ઘઉંના લોટની સેવ. એ આપણે આજે બનાવીશું વણ્યા વગર અને એને એકદમ સોફ્ટ અને છૂટી છૂટી કેવી રીતે બનાવીએ આજે આપણે આ જોઈશું. તો આ ઘઉંની સેવ અમારા ગુજરાતમાં જ્યારે હોળીનો તહેવાર આવે ત્યારે આને ખવાતી હોય છે અને હોળીના તહેવારોમાં જ અમારે ત્યાં આ બનતી હોય છે અને ખવાતી હોય છે. આ સાંજે હોળી પૂજીને આ સેવને પૂજા કરીને ખાવામાં આવે છે. તો આ સેવ આજે આપણે હમણાં નહીં બનાવીએ, હોળીના દિવસે બનાવીશું. તો એના માટે તમે જોઈ શકો છો મિત્રો, તો આ રીતે સેવ બનાવવાથી એકદમ અને ફક્ત આપણે બહારની બહાર પણ મળતી હોય છે, પણ બહારની આપણને પસંદ નથી આવતી હોતી, ચોખ્ખાઈનું કોઈ એવું ધ્યાન નથી હોતું. એટલે આપણે ઘરમાં એકદમ ચોખ્ખાઈથી અને સરળતાથી એકદમ આ રીતે સરસ એવી પોચી અને ફક્ત આપણે તાજી જ એવી બનાવીને જેટલી ખાવી એટલી તમે આ રીતે બનાવી શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો, તો આજે આપણે વણ્યા વગર અને આ સેવને વણવામાં આવે છે, તો વણીને પણ બનાવાય છે. તો આજે આપણે જે બનાવીશું એ સેવના મશીનથી બનાવીશું. તો ચાલો મિત્રો, બનાવીએ. તો સૌપ્રથમ તો આપણે લોટને પહેલાં ચાળી લઈશું અને આપણે 1 કે 1.5 કપ આપણે ઘઉંનો લોટ લઈશું. જે રોટલીનો લોટ હોય છે ને, એ આપણે જે રોટલી બનાવતા હોય છે. તો ફક્ત આ લોટમાં આપણે કશું ઉમેરવાનું નથી હોતું. અને આ લોટને તમે જ્યારે છોકરીઓના મોળાકત કે ગૌરી વ્રત હોય ત્યારે પણ આ સેવને તમે એને ખવડાવી શકો છો અને આ રીતે બનાવીને તમે સ્ટોર પણ કરી શકો છો. તો લોટ આપણો ચડાઈ ગયો છે અને ફક્ત આપણે આજે આ લોટ આપણે ખાલી દૂધથી જ બાંધીશું, પાણીનો પણ ઉપયોગ નહીં કરીએ. તો મેં અહીંયા થોડું દૂધ લઈ લીધું છે અને આ રીતે હવે એના લોટ બાંધી લઈશું. જે રીતે આપણે રોટલી બનાવતા હોય, રોટલીથી સોફ્ટ એવો આપણે લોટ બાંધવાનો છે. રોટલીથી કઠણ નહીં અને રોટલી કરતાં આપણે થોડો પોચો એવો બાંધીશું. તો આ રીતે હું દૂધ લઈને એને લોટ બાંધી લઈશ અને દૂધમાં બનાવવાથી સેવ બહુ જ ટેસ્ટી લાગે છે અને તરત એવું સુકાઈ જતી હોય છે. તો હવે સેવને આપણે આ રીતે લોટ બાંધી લઈએ અને લોટ તમારે એકદમ એને લોટ બાંધવાની જ એને ખૂબી હોય છે. લોટને તમારે ખૂબ મસળતા રહેવું. તો હું થોડું થોડું દૂધ ઉમેરતી જઉં છું અને લોટ બાંધતી જઉં છું
અને લોટ આપણે એકદમ સોફ્ટ એવો બાંધીશું. તો લોટ આ રીતે બાંધી, લોટ બાંધવાની જ એની ખૂબી હોય છે. લોટને તમારે એકદમ ખૂબ મસળતા રહેવું. તો લોટ આપણે એકદમ સરસ જોઈ શકો છો, હું એને એકદમ જ ખૂબ એવો મસળી રહી છું. અને આ રીતે લોટ આપણે બાંધીશું તો આપણને સેવ વણવામાં કે તમારે સંચામાં તમારે ઉમેરવું હોય તો પણ તમારો સંચો એકદમ સહેલાઈથી ફરશે અને સેવ તમારી એકદમ સોફ્ટ એવી આવશે. અને આ રીતે દૂધમાં લોટ બાંધવાથી સેવ આપણે એકદમ મીઠી લાગતી હોય છે અને સેવ આપણી એકદમ વ્હાઈટ અને તમે જોઈ શકો છો લોટ. તો લોટને હવે આપણે 10 મિનિટ જેવો ઢાંકી દઈશું.
તો હવે આપણે લોટને ચેક કરી લઈશું પછી, અને ત્યાં સુધી હું તમને આ દૂધ બતાવું છું. થોડું દૂધમાંથી આટલું દૂધ બચ્યું છે આપણે. અને હવે આપણે આ રીતે સંચો લઈ લઈશું. અને સંચો તો જો તમારી પાસે સંચો ન હોય તો તમે એને વણીને પણ બનાવી શકો છો. વણતા ના આવડતું હોય તો આપણે સંચામાં પણ બનાવી શકીએ. અને આ સંચો જે આપણે લેવાના છે, જે ઘરમાં આપણે ગાંઠિયા કે અને જે ગાંઠિયા બનાવતા હોય એ લોટ એકદમ સહેલાઈથી નીકળી જતો હોય છે. આ લોટ થોડો આપણે એને એકદમ હાર્ડ પડતું હોય છે અને થોડી મહેનત વધારે એવી પડે છે. તો અહીંયા આપણે ફક્ત થોડી જ એવી બનાવીશું, બહુ વધારે નહીં બનાવીએ આપણે એક કપ લોટમાંથી. તો આને બનાવતા તમને થોડું હાર્ડ પડશે પણ થઈ જશે તૈયાર. તો આ રીતે હવે આપણે સંચામાં ભરી દીધી છે. અને હવે આપણે એક કપડું પાથરી અને આ રીતે હું તમને બતાવું છું સેવ. શરૂઆતમાં એકદમ થોડું હાર્ડ લાગશે તમને અને ધીમે ધીમે તમારે આ રીતે એને પાડતા જવું. અને આ રીતે જો ઘરની સેવ હોય એટલે એકદમ ચોખ્ખી, અને આને આપણે પંખા નીચે જ આપણે ઘરમાં જ સુકવીશું કે એને કોઈ બહારની ધૂળ, માટી, કચરો એવું કંઈ આપણે એને અંદર આવે નહીં. અને આ રીતે હું લાંબા પણ જો તમે આ રીતે લાંબા ગાંઠિયા જેવી પણ તમે લાંબી સેવ પાડી શકો છો. આ રીતે જો તમારે ફેલાવવી ના હોય તો તમે આ રીતે પણ આપણે બનાવી શકો છો. તો આ સેવ આ રીતે હું બધી જ બનાવી લઈશ, તમે જોઈ શકો છો. થોડી વાર લાગશે મિત્રો, તો અને સરસ એવી ચોખ્ખી આપણા ઘરની. તો આ રીતે આપણે ઘઉંની સેવ બનાવીશું. અને હોળીના દિવસે અમારે ત્યાં આ સેવની પૂજા થતી હોય છે, પૂજા કરીને હોળીમાં ખાવામાં આવે છે. તો મિત્રો, અને થોડી આપણે સુકનની સેવ આ રીતે બનાવી લઈશું. બજારમાં આમ તો સેવ મળતી જ હોય છે. તો છે ને મિત્રો, એકદમ છૂટી છૂટી. તમે દૂધની અંદર લોટ બાંધશો એટલે તમારી સેવ એકદમ છૂટી છૂટી થશે કે તમારે આનું તેલનું મોણ કે તેલ કે આમાં ઉમેરવાની જરૂર જ નથી. આની અંદર તમારે તેલ કે કશું ઉમેરવાનું નથી અને ફક્ત એમ જ આપણે દૂધની અંદર જ લોટ બાંધીશું. તો આ રીતે હું એને હાથથી પણ જો તોડું છું તો પણ એ હાથમાં ચોંટતી નથી એ રીતે. તો હું આ રીતે બધી જ સેવ બનાવી લઈશ. તો મિત્રો, તમને આ રેસિપી કેવી લાગી? તો આ રેસિપી તમને સારી લાગી તો મને લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો બનાવજો, એન્જોય કરજો. અને આ હોળીના તહેવારમાં તમને આ હોળીની શુભકામના મિત્રો. તો આ રીતે તમે આપણે બધી બનાવી લીધી છે, તમે જોઈ શકો છો. તો 1-1.5 કપ લોટમાંથી આપણે એને કેટલી બધી સેવ તૈયાર થઈ છે.
ફક્ત ઘરના રહેલા સંચામાંથી આ રીતે આપણે જોઈ શકો છો મિત્રો. તો બધી આ અંદર આપણા ઘરના પંખા નીચે જ ફક્ત આને અડધો કલાક જ લાગે છે સુકાતા અને નથી ધૂળ માટે કચરો. તો બનાવજો મિત્રો.